Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સાધના પ્રકાશન ટ્રસ્ટ અને ગુજરાત સાહિત્ય અકાદમી યોજિત શબ્દ સાધના નિબંધ સ્પર્ધામાં ચાણસ્મા આર્ટ્સ કોમર્સ કોલેજના પ્રોફેસર ડોક્ટર શૈલેષભાઈ એ પટેલ પ્રથમ વિજેતા. અઠ્યાવીસ વર્ષ કે તેથી વધુ ઉંમરના સૌ માટે સાધના પ્રકાશન ટ્રસ્ટ તથા ગુજરાત સાહિત્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા શબ્દ સાધના નિબંધ સ્પર્ધામાં નીમા મેમોરિયલ ગ્રામ વિકાસ ટ્રસ્ટ, રૂપપુર, ચાણસ્મા સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, રૂપપુર, ચાણસ્માના અર્થશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ અને એસોસિએટ પ્રોફેસર ડોક્ટર શૈલેષભાઈ એ પટેલ પર્યાવરણ સુરક્ષા પર લખેલ નિબંધ ને પ્રથમ વિજેતા ક્રમશઃ પારિતોષિક અને ટ્રોફી પ્રાપ્ત થતા તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ ને રવિવારે અમદાવાદ ડોક્ટર હેડગેવાર ભવન ખાતે તેમનું વિશિષ્ટ સન્માન કરીને તેમને પ્રથમ પારિતોષિક અને ટ્રોફી તેમજ પ્રમાણપત્ર અર્પણ કરવાનો સમારોહ સંપન્ન થયો. કમલેશ પટેલ, પાટણ.